એ મારી મેલડી માર મારો રોમ તું દુબળો ની દાતા, શેઠું છે મંદિર તારું, જવું કે ના જવું વિચારું. જય મેલડી. એ મારી મેલડી માં મારો રોમ તું દુબળો ની દાતા, શેઠું છે મંદિર તારું, જવું કે ના જવું વિચારું. ઓ બાપુ, જય મેલડી.
હો આજ ત્રામવાળું ઢોલ ઢબુ કે શરણાયું ના સુર, આયો મેલડીનો અવસર, જાવું માર કરવા દર્શન. આયો છે હું નો અવસર, જાવું માર કરવા દર્શન. ઓ બાપુ,
હો
મને મુરલીના સુર સંભળાય ઝાલર વાગે, મને બાવાના હુર સંભળાય ઝાલર વાગે છે.
એ વાગે છે, કોઈ વાગે છે, એ વાગે છે, કોઈ વાગે છે. એ મને મેલડી વાળા હુર હંભળાય, એ ઝાલર વાગે છે. વાહ.
એ સભાવાળો, આજની વેળાએ હું બોમણના કોડાની માતા ભાઈ, હું અઢારે આલમની માતા છું, હું કોઈ કુંવાસીની માતા છું ભાઈ. આઈશું તો ખમા મજા કીધા વગર હું માતા નહીં જઉં ભાઈ. સભાના મહેમાનો, સંદીપભાઈ ભાઈ ગાયક કલાકાર, ગમન ભુવાજી, દીપક ભુવાજી, ભૂપા ભુવાજી, મજા મજા ને મજા.
તારી
આજ વા કે હું માતા આવીશું ભાઈ, ખમા મજા કીધા વગર જઉં તો મારું નામ માતા નહીં. વગર ઢોલી પાવડિયા વેળાએ વાત.
તારી ને હાળને તું જ ગુરુ પ્રભુ વાળા પાઠ ભણાયા, તું એ સેવા ઘડીને મોકલ્યા, આખા જગતે વધાયા.
તારીને હાળને તું જ ગુરુ પ્રભુ વાળા પાઠ ભણાયા, તું સેવા ઘડીને મોકલ્યા, આખા જગતે વધાયા. એ મેલડી કાચ કેરા કટકા તુએ કોહિનૂર બનાયા.
તારી આગેઓની ઓ ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યાંથી અપનાયા. હતા કાચ કેરા કટકા મેલડી કોહી નૂર બનાયા.
હું તમારી બેનારી બંદૂક છું ભાઈ, હું તમારી ઢાલના તલવાર છું ભાઈ, હું વેળાએ બોમણની માતા છું ભાઈ. દરબારો પટેલો મજા મજા મજા. અને ભાઈ.